ભૂતિયા કૂવો. કેશવપુર ગામના મોટાભાગના લોકો ખેડૂતો હતા. આખા ગામમાં માત્ર બે જ કૂવા હતા, જેમાંથી લોકોને પાણી મળતું હતું. થોડા સમય પછી ગામનો એક કૂવો સાવ સુકાઈ ગયો. હવે આખા ગામમાં લોકો પાણીની જરૂરિયાત માટે એક જ કૂવા પર નિર્ભર હતા. બીજા કૂવાથી પાણી ભરતી વખતે લોકોને લાગ્યું કે કૂવામાં કોઈ ભૂત વસતું છે. જ્યારે ગામના ખેડૂતો કૂવામાંથી પાણી ભરતા ત્યારે તેમને વિચિત્ર અવાજો સંભળાતા. ખેતમજૂરોની પત્નીઓ ડરતી કૂવા પાસે પણ ન આવી. ધીમે ધીમે આખા ગામમાં સમાચાર ફેલાઈ ગયા કે કૂવો ભૂતિયા છે. હવે રાત્રે કૂવા પાસે કોઈ જતું ન હતું. આ દરમિયાન ગામનું એક બાળક ક્યાંક ખોવાઈ ગયું. ઘણી શોધખોળ બાદ પણ બાળક ન મળી આવતા કેટલાક લોકો બાળકને જોવા માટે કૂવા પાસે ગયા હતા. ત્યાં પહોંચેલા લોકોએ કૂવામાં બાળક મૃત હાલતમાં જોયો. હવે પ્રથમ તો કૂવામાં પાણી બગડ્યું અને બીજું બાળકનું મૃત્યુ કેવી રીતે થયું તે અંગે ગામના તમામ ખેડૂતો ચિંતિત હતા. એક દિવસ બધાએ સાથે મળીને નવો કૂવો ખોદવાનો વિચાર્યો. થોડા દિવસોમાં બધાએ કૂવો ખોદ્યો અને તેમાં પાણી આવવા લાગ્યું. હવે આખા ગામમાં લોકો નવા કૂવામાંથી જ પાણી લેતા અને બધાએ ભૂતિયા કૂવા તરફ જવાનું બંધ કરી દીધું હતું. વડીલો સમજુ હતા એટલે કૂવા પાસે જતા ન હતા, પણ બાળકો અવારનવાર ત્યાં રમવા જતા. એક દિવસ ચાર પાંચ બાળકો ભૂતિયા કૂવા પાસે રમતા હતા ત્યારે એક બાળક કૂવામાં પડી ગયો. તેની ચીસો સાંભળીને આખું ગામ ભૂતિયા કૂવા પાસે દોડી આવ્યું. ત્યારે તેણે કૂવાની અંદર જોયું કે બાળક મળી ગયું હતું. બધાએ તે બાળક સાથે રમતા અન્ય બાળકોને પૂછ્યું, આખરે શું થયું? બાળકોએ કહ્યું, રમતા રમતા તે પાણી જોવા ગયો અને અચાનક કૂવામાં પડી ગયો. અકસ્માત બાદ ગ્રામજનોએ તાત્કાલિક જોઈએ કૂવા પાસે એક તાંત્રિકને બોલાવ્યો હતો. ત્યાં પહોંચ્યા પછી તાંત્રિક ઘણી મંત્રો પઢ્યા, જે સાંભળીને બધાની સામે ભૂત દેખાયું. તાંત્રિકે તેના જ્ઞાનનો ઉપયોગ કર્યો અને તેનો કૂવો છોડી દેવા કહ્યું. ભૂતે તાંત્રિકની વાત સાંભળીને ના પાડી. તાંત્રિકે પૂછ્યું, તમે કેમ નથી જતા? અહીં આવ્યા પછી બાળકો મરી રહ્યા છે, તેથી તમારે જવું પડશે. ભૂતે જવાબ આપ્યો, મારો આખો પરિવાર વર્ષોથી આ કૂવામાં રહે છે. હું અહીંથી બિલકુલ નહીં જાઉં. આટલું કહીને ભૂત કૂવાની અંદર ગયો. હવે તાંત્રિકે ગામના લોકોને કહ્યું, આ કૂવાનું મોઢું ઢાંકી દો. આમ કરતાં કોઈ અકસ્માત નહીં થાય. આ સાંભળીને ગામના વડીલોએ તરત જ કામ શરૂ કર્યું. બીજા દિવસે કૂવાના મુખ પર જાળી નાખવામાં આવી અને રેતી અને સિમેન્ટથી ઢાંકણને સંપૂર્ણપણે નક્કર બનાવવામાં આવ્યું હતું અને તેને ઢાંકવામાં આવ્યું હતું. હવે બધા ગામવાસીઓએ સુખેથી રહેવા લાગ્યા. તે દિવસથી ગામમાં આવી કોઈ ઘટના બની ન હતી અને લોકો ભૂતિયા કૂવાના ભયમાંથી મુક્ત થયા હતા. વાર્તામાંથી શીખવું: કોઈપણ સમસ્યામાં હાર ન માનવી જોઈએ. કોઈને કોઈ રીતે તે સમસ્યામાંથી બહાર આવી શકે છે.
સો મિત્રો, તમને મારી વાર્તાઓથી કંઈ એક શીખવું મળે તો પ્લીઝ મારા વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર જરૂર સબસ્ક્રાઈબ કરો.